શહેરના રામનાથ તળાવમાં ખાતમુહૂર્તને એક વર્ષ પૂર્ણ થઈ ગયું તેમ છતાં પણ કોઈ કામગીરી શરૂ ન કરાતા સ્થાનિકો દ્વારા તંત્ર પર આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ મહાદેવ મંદિર પાછળના રામનાથ તળાવ નવીનીકરણ માટે લોકોએ અનેકવાર રજૂઆત કર્યા બાદ શહેરના રાજકારણીઓ તથા પાલિકા તંત્ર દ્વારા એક વર્ષ અગાઉ ખાતમુહૂર્ત સાથે લાખોના ખર્ચે તળાવના બ્યુટિફિકેશન અંગેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજે એકાદ વર્ષનો સમય વીતવા છતાં પણ અહીં કોઈપણ પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી ન હતી કે ના તો કોઈ રાજકારણીઓ કે તંત્ર અધિકારીઓ જોવા માટે આવ્યા છે. ત્યારે બીજી તરફ રામનાથ તળાવના ફરતે આસપાસ ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવ્યા નથી, જેના કારણે હવે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
વોર્ડ નંબર ચૌદમાં આવેલ ગાજરાવાડી વિસ્તારમાં રામનાથ મહાદેવ તળાવ છે. હાલમાં રામજીના ઇતિહાસ સાથે જોડાયેલું આ તળાવ છે. લોકવાયકાઓ અને ઘણું ઐતિહાસિક આ તળાવ છે, જે પ્રભુ શ્રી રામ સાથે જોડાયેલું છે. હાલમાં સાતથી આઠ મહિના પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાડા ત્રણ કરોડનું બજેટ પાસ કરેલ છે તેવી જાહેરાત કરવામાં આવી અને એ પ્રસંગમાં શહેરના ધારાસભ્યથી લઈને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તથા મેયર, સ્થાનિક કાઉન્સિલરો બધા અહીંયા હાજર હતા. તમામ દ્વારા ખાતમુહૂર્ત કરીને, કુલાડી મારીને જનતાને એક લોલીપોપ જ આપી દીધો છે આમ કે કામ થવાનું છે, હજુ થયું જ નહીં. એની સાથે સાથે નવી વાત એ છે કે અહીંયા કોઈ કામ નહીં. અહીં આ તમે જોઈ શકો છો, આખું ગ્રાઉન્ડ જેવું છે અને અહીંયા ગાડી સિક્યુરિટી રાખ્યો છે ચોવીસ કલાક માટે, વોચમેનો રાખ્યા છે. કઈ કયા બેઝ પર રાખ્યા છે? મુખ્ય વાત એ છે કે અહીં કશું છે જ નહીં. ખાલી ખાલી કોર્પોરેશનના પૈસા એક ટાઈપનો વેસ્ટ બી કરવામાં આવી રહ્યા છે. પણ એ તો ઠીક છે, એ અલગ વિષય છે, પણ અમારી સ્થાનિક રહીશોની મુખ્ય માંગ એ છે કે તલાવનું કામ જલ્દી જલ્દ થાય, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી અમે રજૂઆતો કરી રહ્યા છે. જ્યારે વોટ જોતા હોય છે ત્યારે અહીંયા આવે છે, જનતાને ભાઈ એ કરે છે. તો આજે જનતાની આ સમસ્યા આટલી મોટી છે પાંચ વર્ષથી, તો એના પર કેમ કોઈ ધ્યાન નથી આપી રહ્યું, એવી અમારી રજૂઆત છે. જો આ નહીં થાય તો એના પર ઉગ્ર અમે કાર્યવાહી કરવાના છે.